નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, જો તમે પણ મોબાઈલથી પૈસા કમાવા માંગતા હોય અને તમારો થોડો ઘણો ખર્ચો મોબાઈલથી કાઢવા માંગતા હોય તો આ વિડીયોને પૂરો જોતા રહેજો, કેમ કે આ વિડીયોમાં તમને એક એવી એપ્લિકેશન વિશે માહિતી આપવાનું છું જ્યાં તમે આરામથી થોડા ઘણા પૈસા કમાવી શકો છો. અને રિયલ એપ્લિકેશન છે, કોઈ ફેક એપ્લિકેશન નથી. તમને લાઈવ પ્રૂફ પણ દેખાડીશ કે મેં કેટલી અર્નિંગ કરી છે. તો વિડીયોનો પૂરો જોતા રહેજો અને એ પહેલાં જો વીડિયો પર તમે નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા નવા વીડિયો તમને જોવા મળે. જે એપ્લિકેશન વિશે માહિતી આપું છું એનું નામ છે પેડવર્ક. હવે આની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં ક્લિક કરીને આ એપ્લિકેશનને તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ ઓપન કરવાનું છે અને તમારા ઈમેલ આઈડી છે, ઈમેલ આઈડીથી તમારે અહીંયા લોગિન કરી લેવાનું છે. તમે જોઈ રહ્યા છો કે અહીંયા મેં ડોલરમાં અર્નિંગ કરી છે. તમે પૈસામાં પણ કન્વર્ટ કરી શકો છો. કઈ રીતે પૈસામાં કન્વર્ટ કરશો એ પણ માહિતી તમને આગળ આપવાનો છું. કઈ રીતે વિડ્રો કરવાનું છે એ પણ માહિતી આપવાનો છું. તો તમે જોઈ રહ્યા છો, સૌપ્રથમ આ પ્રકારનો ઇન્ટરફેસ દેખાશે. અહીંયા તમને ઉપર ડેશબોર્ડ, અર્નિંગ, બિલિંગ્સ, એનાલિટિક્સ આવા ઘણા બધા ઓપ્શનો તમને ઉપર જોવા મળી જશે. સૌપ્રથમ તો હોમ પેજ ઉપર આ પ્રકારનો ઇન્ટરફેસ દેખાશે. તમે નીચે આવશો એટલે તમે કેટલો પૈસા કમાયા છે ટોટલ એ દેખાશે. ત્યારબાદ સાત દિવસ એટલે અઠવાડિયાની અંદર કેટલા કમાયા છે એ તમને નીચે જોવા મળશે. ત્યારબાદ નીચે ડેલી ચેકિંગ કરીને તમે કેટલા દિવસથી ચેકિંગ કરી આવ્યા છો એ પણ તમને અહીંયા જોવા મળશે. એટલે કે તમે દરરોજ એપ્લિકેશનને ખોલશો તો એના બદલામાં પણ તમને પૈસા મળવાના છે. નીચે ત્રણ ઓપ્શન આપેલા છે, હોમ, અર્નિંગનો અને એક સેટિંગનો ઓપ્શન. તો આપણે પૈસા કમાવા માટે અર્નિંગવાળા ઓપ્શન ઉપર ક્લિક કરશું. તમે જોઈ રહ્યા છો અહીંયા પ્લે ગેમનો ઓપ્શન આપેલો છે. ફિલ આઉટ સર્વે એટલે કે તમે ગેમ રમીને કમાવી શકો છો. સર્વે કમ્પ્લીટ કરીને એક અહીંયા તમે પૈસા કમાવી શકો છો. ત્યારબાદ વીડિયો જોઈને એટલે કે એડવર્ટાઇઝ જોવાની છે તમારે અને એના બદલામાં તમને પૈસા મળવાના છે. ત્યારબાદ અહીંયા માઇક્રો ટાસ્ક આપ્યું છે, ઓનલાઈન શિપિંગ આપ્યું છે અને સ્કેન રિસિપ્ટ આપ્યું છે. તો આમાંથી તમે ઘણા બધા ઓપ્શન આપેલા છે, અહીંયા તમે અર્નિંગ કરી શકો છો. સૌપ્રથમ ગેમ ઉપર આપણે ક્લિક કરશું તો તમે જોઈ રહ્યા છો ઘણી બધી અહીંયા ગેમના પ્લેટફોર્મ છે. પ્લે ઉપર ક્લિક કરીને સિમ્પલ તમારે એપ્લિકેશનની અંદર અહીંયા ને અહીંયા તમારે રમવાનું રહેશે. ત્યારબાદ તમને પૈસા મળશે. ત્યારબાદ તમે જોઈ રહ્યા છો અહીંયા ફિલ સર્વેનું આપ્યું છે, તો એમાં જ એવું છે, અહીંયા બે ત્રણ તમને સર્વેની જે પ્લેટફોર્મ છે તે તમને દેખાશે. કોઈ એક પર ક્લિક કરીને તમે અહીંયા સર્વે કમ્પ્લીટ કરી શકો છો અને પૈસા કમાવી શકો છો. ત્યારબાદ વોચ વીડિયો પર ક્લિક કરવાનું છે. વોચ વીડિયો પર ક્લિક કરશો ત્યારબાદ આ પ્રકારનો ઇન્ટરફેસ આવશે. હવે અહીંયા તમને વોચ વીડિયો ઉપર ક્લિક કરવાનું છે અને તમારે પૈસા મળી જશે. એડવર્ટાઇઝ પૂરી થાય ત્યારબાદ વોચ વીડિયો પર ક્લિક કરું છું. હવે આપણે અહીંયા એક એડવર્ટાઇઝ આવશે, એ એડવર્ટાઇઝ પૂરી જોવાની છે. ત્યારબાદ કટ કરવાની છે અને આપણને જે અહીંયા જે રિવાર્ડ્સ છે, આપણને જે કોઇન્સ છે તે મળશે. તમે જોઈ રહ્યા છો.
Many young people are
તમે જોઈ રહ્યા છો કે મેં અહીંયા આખો વિડીયો જોઈ લીધો છે એડ. ત્યારબાદ અહીંયા આ પ્રકારનો ઇન્ટરફેસ આવશે. હવે નીચે અહીંયા તમને એક ચોકડી દેખાશે, એ ચોકડી પર ક્લિક કરીને આપણા એડને કટ કરશું. ચોકડી પર ક્લિક કરવાનું છે. હવે તમને અહીંયા કોઇન્સ મળી જશે. તો આપણે અહીંયા વેઇટ કરવી છે અને આપણને કેટલા કોઇન્સ મળે છે એ આપણે જોઈ લઈએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા ઉપર આપણને પાંચ કોઇન્સ મળ્યા છે. હવે આપણે આને પૈસામાં કઈ રીતે કન્વર્ટ કરવી એ તમને જણાવું. તો આપણે અહીંયા યુએસડી લખ્યું છે, આપણે જે અર્નિંગ પૈસા ડોલર દેખાય છે એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા કોઈ પણ કન્ટ્રીમાંથી તમે આમાં અર્નિંગ કરી શકો છો, કોઈ પણ દેશમાંથી. તો અહીંયા તમે જે દેશના પૈસામાં કન્વર્ટ કરવા માંગતા હોય એના પર ક્લિક કરવાનું છે. તો આપણે નીચે આવી જઈશું અને ભારતનું ઓપ્શન અહીંયા ઇન્ડિયન રૂપીઝ છે, તો આપણે એના પર ક્લિક કરશું, સેવ ઉપર ક્લિક કરશું. જેવું સેવ ઉપર ક્લિક કરશો એટલે જે આપણા પૈસા છે, આપણે જે પૈસા કમાવીએ છીએ એ આપણા પૈસામાં, એટલે કે ભારતના જે રૂપિયો છે એમાં તમને દેખાડશે. તો તમે જોઈ રહ્યા છો કે આપણું અર્નિંગ આટલી થઈ છે, એટલે કે મેં ટોટલ અત્યાર સુધીમાં બસો ને ચાર રૂપિયા અને સાસઠ પૈસા કમાયા છે અને આ આ અઠવાડિયાની અંદર સત્તર પોઈન્ટ પંચાવન રૂપિયા મેં અહીંયા કમાયો છું. હવે આપણે આમાં જ આપણને ખબર પડશે કે હવે કઈ રીતે આપણે એક વિડીયો જોવાના મળ્યા છે. તો તમને એ પણ કરીને દેખાડું. તો અર્નિંગ ઉપર પાછો આવી જાઉં છું અને વોચ વિડીયો પર ક્લિક કરું છું અને એડ જોઈને હું તમને કહીશ કે કેટલું આપણે અર્નિંગ થઈ છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે મેં બીજો એક વિડીયો જોયો એડવર્ટાઇઝ અને ત્યારબાદ અહીંયા પાંચ પોઈન્ટ બે રૂપિયા થઈ ગયા છે. તો તમે હિસાબ કરી લો કે કેટલા એક વિડીયો જોવામાં આપણને મળે છે. ત્યારબાદ આપણે અર્નિંગ ઉપર આવી જઈશું અને અહીંયા એક બીજો ઓપ્શન આપેલો છે માઇક્રો ટાસ્ક, એના પર આપણે ક્લિક કરશું. માઇક્રો ટાસ્ક ઉપર ક્લિક કરશું એટલે ઘણા બધા અહીંયા ઓપ્શન આપેલા છે. એ સર્વે તમે કમ્પ્લીટ કરીને અથવા તો ફોલો કરીને કોઈને પૈસા કમાવી શકો છો. એક ફોલો કરવાના તમને નવ રૂપિયા, સાત રૂપિયા આવા તમને મળી જશે. તો અહીંયા તમને એક રેફર પ્રોગ્રામનો ઓપ્શન આપેલો છે, એના પર ક્લિક કરીને તમે રેફર કરીને છસો રૂપિયા સુધી કમાવી શકો છો. એટલે કે અહીંયા તમને લિંક મળે છે, કોપી કરવાની છે, કોઈને શેર કરવાની છે અને રજિસ્ટ્રેશન કરાવડાવવાનું છે. એના બદલામાં તમને છસો રૂપિયા સુધી તમે પૈસા કમાવી શકો છો. તો આ રીતે આ એપ્લિકેશનમાં સારી એવો ઇન્કમ તમે જનરેટ કરી શકો છો. હવે આપણે કહી દઉં કે કઈ રીતે આને પૈસાને વિડ્રો કરવાના છે, એટલે ખાતામાં લેવાના છે. વિડ્રો પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમને બે ઓપ્શન દેખાશે. અહીંયા એડ પેમેન્ટ મેથડ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ બેંકનું અને પેપાલનું બે ઓપ્શન દેખાશે. તો અહીંયા તમે જો બેંકમાં વિડ્રો કરતા હોય તો તમારી ઇન્ફોર્મેશન નાખીને તમે પૈસા વિડ્રો કરી શકો છો અથવા તો પેપાલ એકાઉન્ટમાં પૈસા વિડ્રો કરી શકો છો. આ રીતે તમે તમારા પૈસા અહીંયા વિડ્રો કરી શકશો. કેટલા? તો સત્તરસો રૂપિયા થશે એટલે તમે અહીંયા વિડ્રો કરી શકશો. તો આ રીતે તમે આ એપ્લિકેશનમાં અર્નિંગ કરી શકો છો. આશા કરું છું કે વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.